સુરેન્દ્રનગર : ચુડા આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ચુડા નજીક આવેલો વાંસલ ડેમ થયો ઓવરફ્લો. ડેમ ઓવરફ્લો થતા આસપાસના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારના લોકોને નદીના પટમાં ન જવા અપીલ અને ચુડા અને ગોખરવાડાને પીવાનું પાણી પૂરું પાડે છે વાંસલ ડેમ. ચુડા નજીક આવેલા સમગ્ર ડેમ ઓવરફ્લો થતા આસપાસના વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારના લોકોને નદીના પટમાં ન જવા અપીલ કરવામાં આવી છે. ચુડા અને ગોખરવાડાને પીવાનું પાણી પૂરું પાડે છે વાંસલ ડેમ. આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ચુડા નજીક આવેલો વાંસલ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા આસપાસના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારના લોકોને નદીના પટમાં ન જવા અપીલ કરવામાં આવી છે. ચુડા અને ગોખરવાડાને પીવાનું પાણી પૂરું પાડે છે વાંસલ ડેમ.